જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાને લઈને ભરૂચના આમોદમાં વિરોધ કરવામાં આવ્યો છે. પાકિસ્તાન મુર્દાબાદના સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. આમોદ જંબુસર ભાજપના હોદ્દેદારો, કહી શકાય કે પહેલગામ આતંકવાદી હુમલામાં મૃતકોને મૌન પાડીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. જંબુસરના ધારાસભ્ય દેવકિશોર સ્વામી સહિત ભાજપના હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓ દ્વારા મામલતદાર કચેરી ખાતે બે મિનિટનું મૌન પાડીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
આતંકવાદીઓ દ્વારા જે હુમલો કરવામાં આવ્યો અને એ હુમલાની અંદર અનેક નિર્દોષ લોકોના જાન લેવામાં આવ્યા, એમની હત્યા કરવામાં આવી. જેઓ નિર્દોષ લોકો જમ્મુ કાશ્મીરની અંદર પ્રવાસી તરીકે, કોઈ ધાર્મિક યાત્રા તરીકે અને કોઈ નવા લગ્ન કરીને ત્યાં ફરવા માટે ગયા હતા અને એ પહેલગામ વિસ્તારની અંદર પર્ટિક્યુલર નામ પૂછીને, ધર્મ પૂછીને અને ત્યારબાદ પાકિસ્તાનના આતંકવાદીઓ દ્વારા એમની નિર્મમ હત્યા કરવામાં આવી. આદરણીય મોદી સાહેબ સાઉદી અરેબિયામાં પ્રવાસ કરી રહ્યા હતા.
આમોદ શહેર મહામંત્રી હિતેશભાઈ શાહ. પહેલગામમાં થયેલો આજે મુસ્લિમ આતંકવાદીઓ દ્વારા હિન્દુઓનું જે લોહી રેડાયું છે એના નિમિત્તે આજે અમે અહીં આંબેડકરજીની સામે બે મિનિટનું મૌન પાડ્યું અને એક મામલતદારશ્રીને આમંત્રણ પત્ર આપ્યું છે કે આ જે હુમલો થયો છે એની સામે મોદી સરકાર સારામાં સારા પગલાં લે અને પીઓકે જે અત્યારે આતંકવાદીઓથી ઘેરાયેલું છે એને સ્વતંત્ર કરે અને આ મુસલમાનના જે આતંકવાદીઓ આપણને દેશને નુકસાન કરી રહ્યા છે એનો નાશ કરે, એવો અમારો બધા કાર્યકરોનો એક પોતાનું એ છે, એ તમને જણાવવા માટે ભેગા થયા છે અમે બધા.